Banaskantha માં ચૌધરી સમાજના યુવકની હત્યાથી રોષ. પાલનપુર અમદાવાદ હાઈવે પર ખાનગી હોટલ પાસે યુવકની હત્યા થઈ. દસથી વધુ લોકોના ટોળાએ હથિયારથી હુમલો કર્યો હતો. પૈસાની લેતી દેતીમાં યુવકની હત્યા થઈ. પરિવારે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો. ચૌધરી સમાજના લોકો સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા. પોલીસ વહેલી તકે આરોપીને પકડીને કડક કાર્યવાહી કરે તેવી માંગ કરી છે.
દુઃખદ ઘટના અમારા બંને ભાઈઓ પર ઘટી અને એમના સારવાર દરમિયાન રાત્રે એક ભાઈનું બે અથવા અઢી વાગે ભાઈ ભરતભાઈનું તેઓ મૃત્યુ પામેલ છે. અમે આને સખત શબ્દોમાં અમારો સમાજ વખોડી કાઢે છે અને એની સાથે જે પચીસ કે ત્રીસ જણનું જે ટોળું લઈને આવ્યો હતો એ બધા જ બધાની ધરપકડ કરવામાં આવે અને આ નરાધમોને જ્યાં સુધી ફોસીના મોચડે ચડાવવામાં ના આવે ત્યાં સુધી અમે કે અમારો સમાજ જપશે નહીં, જંપીશું નહીં.
આવી રીતના ખુલ્લી તલવારો લઈ તમે પચીસ ત્રીસનું ટોળું, પાઇપો, ધારિયાના બધું લઈ અને તમે બે નિર્દોષ જે હુમલો કર્યો અને જો એક ભાઈનું જે મૃત્યુ થયું છે, મારો ભાઈ થાય છે. અમે તો એ પરિવાર હર્ષભાઈ સંઘવી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર જે કે સંવેદનશીલ સરકાર કહે છે, તો અમારી તો એક જ માગણી છે કે જ્યાં સુધી એ ગુનેગારોને ઝડપી અહીંયા પકડવામાં નહીં આવે ત્યાં સુધી અમે અહીં અહીંથી લાશ લેવાના નથી. એ તો મારી સ્પષ્ટ વાત છે. ગુનેગારોને પહેલાં હાજર કરો, એક તમે સ્પેશિયલ એસઆઈટીની રચના કરો કે આમના ઉપર ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવો અને તાત્કાલિક અને એવી દાખલારૂપ અમને સજા કરો કે આ લોકો જીવનમાં એના લીધે બીજા દસ જણા પણ આવું કરતા સો વખત વિચાર કરવા જોઈએ.